તો જે સમાચાર વિગતવાર, તો એક બાજુ કોરોના મહામારી ચાલી રહી છે અને બીજી બાજુ જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા રાત્રિ કર્ફ્યુ લાદવામાં આવ્યો છે અને તેને લઈને જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા દ્વારા મુખ્યપ્રધાન વિજય રૂપાણીને મહત્વનો પત્ર લખવામાં આવ્યો છે. આ રાત્રિ કર્ફ્યુને લઈને જે રીતે મહત્વની તેમાં વિગતો આપવામાં આવી છે, ત્યારે રાત્રિ કર્ફ્યુના સમયમાં પણ ફેરફાર કરવાની માંગ કરવામાં આવી છે. રાત્રે 11 વાગ્યાથી લઈને સવારે 6 વાગ્યા સુધી સમય બદલવા માટે પણ માંગ કરવામાં આવી છે. તો આ સાથે જ અમારી સાથે ફોનલાઈન ઉપર જોડાઈ ગયા છે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા. જી ઇમરાનભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલો પ્રશ્ન કે એક બાજુ જ્યારે તમારા દ્વારા જે મુખ્યપ્રધાન વિજય રૂપાણીને મહત્વનો પત્ર લખવામાં આવ્યો છે અને તેમાં પણ રાત્રિ કર્ફ્યુનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો આ અંગેની શું છે વિગત?
ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી રાત્રિ કર્ફ્યુ અમદાવાદ શહેરમાં અને બીજા શહેરોના અંદર પણ છે અને કર્ફ્યુના લીધે જે નાના ઉદ્યોગકારો છે, જેને નાનું બિઝનેસ છે, એ લોકોને અત્યારે ખૂબ તકલીફ પડી રહી છે. એમાં જે ખાસ કરીને સામાન્ય ગરીબ માણસ અને મધ્યમ વર્ગના લોકો છે તેને એમાં ખાસ વિશેષ તકલીફ પડી રહી છે. એટલે જે નાના ધંધા રોજગારવાળા છે, જે હોટેલ બિઝનેસવાળા છે તેમને અને ઘણા વેપારીઓ, સમાજના આગેવાનો, બિઝનેસમેનો, ઘણા લોકોની મારા પાસે રજૂઆત આવી. એટલે મેં આજે સવારે અને ખાસ કરીને એમાં કે ભાઈ તમે 9 વાગ્યાનો છે તેની જગ્યા પર 11 વાગ્યા સુધી કરવામાં આવે, જેથી કરીને લોકો પોતાના ઘરે સમયસર પહોંચી બી શકે. જે નાના છે, બિઝનેસ કરવાવાળા છે, તેમને થોડી તકલીફ ઓછી પડે અને તેમનો ધંધો રોજગાર ચાલે. ખાસ કરીને છેલ્લા 8-10 મહિનાથી જે કોરોનાની મહામારી ચાલે છે તેના અંદર જે પરિસ્થિતિ અત્યારે થોડીક સુધરી છે અને ખાસ કરીને જ્યારે હોસ્પિટલોના અંદર પણ અત્યારે બેડ ખાલી છે, કેસીસ ઓછા થઈ રહ્યા છે, ત્યારે લોકો જ્યારે સરકારની વાત પણ માની રહ્યા છે, સરકારના નિયમોને ચુસ્તપણે અમલ પણ કરી રહ્યા છે, ત્યારે લોકોની આ જે લાગણી છે તો મેં CM સાહેબ સુધી આજે પહોંચાડી છે કે ભાઈ થોડોક છૂટછાટ રાત્રિ કર્ફ્યુમાં આપવામાં આવે કે 11 વાગ્યા સુધીનો કરવામાં આવે, જેથી કરીને અત્યારે નાના જે ખાસ કરીને જે ઉદ્યોગની વાત કરું કે અત્યારે જે પતંગ બનાવવાવાળા છે, જે ફૂલના હારની માળાઓ બનાવવાવાળા છે, એવા ઉદ્યોગકારો જે નાના નાના બિઝનેસ કરવાવાળાઓને છેલ્લે એક વર્ષથી એવું મહેનત કરતા હોય છે અને આ સિઝનમાં જ તેમનો ધંધો ચાલતો હોય છે. એટલે 11 વાગ્યા સુધી કર્ફ્યુ સમજો રહે એટલે કંઈ વાંધો ના આવે. એટલે નાના ધંધા રોજગાર ચાલે લોકોને, જેવી રીતે રિક્ષા ચલાવવાવાળા છે તો રિક્ષા ચલાવવાવાળાને પણ પોતાની સમજો 11 વાગ્યા સુધી ધંધો કરી શકે. આ પ્રમાણેની વાત છે. CM સાહેબને લખ્યું છે. CM સાહેબને મારી વિનંતી છે કે ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આપ વિચારો અને 11 વાગ્યા સુધીનો જે કર્ફ્યુનો અમલ છે તે કરાવો એવી રજૂઆત મેં કરી છે.
જી ઇમરાનભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો એક બાજુ જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા દ્વારા જે મુખ્યપ્રધાન વિજય રૂપાણીને મહત્વનો પત્ર લખવામાં આવ્યો છે અને રાત્રિ કર્ફ્યુને લઈને જે રીતે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેમાં પણ રાત્રિ કર્ફ્યુના સમયમાં ફેરફાર કરવાની પણ માંગ કરવામાં આવી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે રાત્રે 11 વાગ્યાથી લઈને સવારે 6 વાગ્યા સુધી આ સમય રાખવામાં આવે.
અત્યારે હોટલ ઇન્ડસ્ટ્રી તમે જુઓ એટલે કે આજે 9 મહિના થયા, આખી ઇન્ડસ્ટ્રી ભાંગી પડી છે. સરકારશ્રીને કેમ ચિંતા નથી અને અમને સમજાતું નથી કે કોઈ લોજિક સમજાવે કે ભાઈ આજે રાત્રે 9 વાગે કર્ફ્યુ લગાવવાથી 2-3 કલાકમાં શું ફરક પડી જાય, જ્યારે આખી દુનિયા આખો દિવસ ફરક ફરક પડે છે, બધી જગ્યાએ બધું જ થાય છે. આજે એપીએમસી માર્કેટ છે, ફ્રૂટ માર્કેટ છે, કાપડ બજાર છે, અનાજ બજાર છે, બધા પૂરી જોશમાં ચાલે છે, બધા જ ફંક્શનો, પોલિટિકલ ફંક્શનો થાય છે. તો ફક્ત આ રેસ્ટોરન્ટ પર રોક શું? કોઈ લોજિકલ કોઈ સમજાવે તો ખરા. આજે કોઈ માણસોને આ રેસ્ટોરન્ટની ઇન્ડસ્ટ્રી બરબાદ થઈ ગઈ છે, લગભગ લાખો લોકો બેરોજગાર થઈ ગયા છે અને આ બધા ખોટા રસ્તા પર તૂટી આગળ જઈને ભવિષ્યમાં તમે જોશો કે આ દારૂનો ધંધો અને અસામાજિક તત્વો બનશે. એટલે અમારી સરકારશ્રીને વાંચ છે કે રાત્રિ કર્ફ્યુ હટાવી દેવામાં આવે તાત્કાલિક. જો રાત્રિ કર્ફ્યુમાં એમને બહુ જ મોહ હોય તો રાત્રે 12 વાગ્યા પછી કે 11 વાગ્યા પછી કર્ફ્યુ લગાવે અને ટેક અવેને 24 કલાકની પરમિશન આપે.